બિસ્માર રસ્તાને લઈને સાંસદ મનસુખ વસાવાએ આકરા તેવર બતાવ્યા. નેશનલ હાઈવે ઓથોરિટી ધ્યાન ન આપતું હોવાનો આરોપ લગાવ્યો. સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રસ્તો ખૂબ જ ખરાબ હોવાનો તેમણે સ્વીકાર કર્યો. મનસુખ વસાવાએ કહ્યું કે નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવે ખરાબ છે. બેઠકમાં ગેરહાજર રહેનાર અધિકારીઓનો ખુલાસો માંગીશું. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ બેઠકમાં ગેરહાજર હતા.
નેશનલ હાઈવેવાળા આજે એબસન્ટ હતા. સ્ટેચ્યુ ઓફ યુનિટીના પણ એક બે અધિકારી ગેરહાજર હતા. આ બધાનો અમે ખુલાસો માંગવાના છે અને આવનારા દિવસોમાં અમે ભારત સરકારને પણ અમે લખીશું અને લખ્યું છે આમ. પણ આજે જે લોકો તરફથી તમે જે વાત કરી રીતના ઘણા બધા લોકો અને કેટલાક અધિકારીઓ અને કેટલાક કર્મચારીઓ પણ કીધું કે આ રસ્તો સારો હોવો જોઈએ. રાજપીપળાથી અંકલેશ્વર જતો રસ્તો એની પણ ખૂબ ખરાબ સ્થિતિ છે, એ એની પણ અમે ચર્ચા કરી છે. મતલબ ગ્રામ્ય રસ્તો હોય કે સ્ટેટનો કે જિલ્લા પંચાયતનો કોઈ પણ રસ્તો હોય, પ્રજાની સુખાકારી માટે સારામાં સારો એ કદાચ હમણાં પાકા નહીં થઈ પણ ભારે વરસાદ છે, આપણે સમજી શકીએ છીએ, ખૂબ ભારે વરસાદ થાય. અને એ મુદ્દો પણ અગત્ય બોલી જતો હતો કે રસ્તા ખૂબ સારા બને છે પણ ઓવરલોડ જે ગાડીઓ જાય છે એમાં રેતીવાળા હોય કે પછી ખાણ ખનીજવાળા હોય અથવા તો બહારથી કોઈ પણ હેવી વાહનો આવતી હોય એને આવતા હોય એને પણ ચેક કરો એના પર, કારણ કે ગમે એટલા રસ્તા સારા બનાવે પણ ઓવરલોડેડ ગાડી જાય એટલે રસ્તાને તોડી નાખે. અને વરસાદ ભારે પડતો હોય, જમીન ઢીલી પડી હોય ને એમાં હેવી વાહન જાય તો રસ્તો તૂટી જાય છે. એના માટે પણ અમે ધ્યાન દોર્યું કે રસ્તા સારા હોવા જોઈએ.